ખેહું ભાઈ, સારું ખેહું ભાઈ. એટલે સમજાણું નહીં કુનાલભાઈ, તમે શું કહો? સારું કહેવાય. ઓકે ઓકે, સારું કહેવાય. હા, સાચી વાત છે. મને હરખું સમજાણું નહીં. સારું કહેવાય. ઓકે ઓકે ભાઈ. તમારે કેટલી છે કુનાલભાઈ? કલાકનો વોચ ટાઈમ સારો, 300 કલાક. ઓકે ભાઈ. તો કુનાલભાઈ, તમે હમણાં વધારે લાઈવ કરો છો ને મારે તો એટલી બધી હાલતી નથી 300 કલાક. ને કુનાલભાઈ, ઓલું મેં તમને જરાક લાઈવ એન્ડ કરું પછી આને પબ્લિશ કરી દો. પછી પેલા 5-5 મિનિટના શોર્ટ આવે, જે શોર્ટમાં બતાવે એ પબ્લિશ નથી કરતો, એ કરવાના કે નહીં જરાક કોમેન્ટ કરો ને. હા હા, એટલે શોર્ટ વીડિયો જે 5-5 મિનિટના આવે એ પણ પબ્લિશ કરી દેવાના ભાઈ. આંખના ઝોકા ખાતો ખાતો લાઈવ જોઉં છું. ઓકે ભાઈ. તો જીતુભાઈ, તમારો આભાર. જો નો ઝોકા ખાવ તમે સૂઈ જાઓ આરામથી, કાંઈ વાંધો નહીં મારો વાલીડો. કાલે પાછા આવજો તમે. હા, વોચ ટાઈમ. હા, શોર્ટ્સ પણ પબ્લિક કરવાના. ઓકે ભાઈ, ઓકે, શોર્ટ્સ પણ કરી દે. મેં હજી જેટલા અત્યારમાં લાઈવ કર્યા એક એના શોર્ટ્સ પબ્લિક નથી કર્યા, તો અત્યારે કરી દો બધા શોર્ટ્સ પબ્લિક. કુણાલભાઈ, જરાક જવાબ દેજો, બધા શોર્ટ્સ હવે પબ્લિક કરી દો, હાલશે કે રહેવા દો હવે? લાઈવમાં બન્યો રહું છું ભાઈ, ચિંતા ના કરો. ઓકે ભાઈ, દૂર દૂર સુધી તો જાય. ઓકે ઓકે ઓકે, ખબર નથી ને કુણાલભાઈ, લાઈવ વિશે બહુ મને માહિતી નથી ને મેં કાંઈ બહુ માહિતી ભેગી કરી નથી લાઈવ વિશે. ઓકે ઓકે, ઊંઘ આવશે તો ઓટોમેટિક ગાયબ થઈ જાય, કાંઈ વાંધો નહીં મારા ભાઈ. હવે પછી બનાવવો એ પબ્લિકમાં જ કરવા. ઓકે, હા હા, પબ્લિકમાં જ કરી દઈ. નહીં, આપણે જે એ શોર્ટની વાત નથી કરતો, મતલબમાં આપણે લાઈવના જે ટુકડા થાય ને, આ લાઈવના 5-5 મિનિટના ટુકડા પડે, એ શોર્ટમાં આવે. શોર્ટમાં તો એને પબ્લિક કરી દેવાના એમ બધાય, એમ હું કહું છું. એ મારા પબ્લિક નથી થયા બધાય, તો એ પબ્લિક કરી દેવાના એમ મારું કહેવાનું જે લાઈવના 5-5 મિનિટના શોર્ટ પડે ને, મારે અમુક શોર્ટ 2.5K છે વાઇબ.
અરે શોર્ટ વિડીયોની વાત નથી કરતો, જે આ લાઈવના શોર્ટ પડે ને, લાઈવના શોર્ટ પડે છે મારે 5-5 મિનિટના, એની વાત કરું છું કુનાલભાઈ. જે ઓલા શોર્ટ વિડીયો આપણે સોંગના બનાવીએ એની વાત નથી કરતો, લાઈવના જે શોર્ટ વિડીયો પડે ને એની વાત કરું છું. હા, પબ્લિક કરવાના મને વિક્રમભાઈએ કહ્યું હતું. ઓકે ભાઈ, ઓકે, ધન્યવાદ, આભાર, કરી દઈશું. હા, વિક્રમભાઈને આઈડિયા હોય, એની ચેનલ મોનેટાઈઝ થઈ ગયેલી છે. ઓકે ઓકે, લાઈવના વિડીયો પબ્લિક કરવાના. હા ભાઈ, કરી દઈશ, બધા કરી દઈશ. હવે પહેલેથી બધા કરી દઈશ, એક હારે નહીં કરું, ધીમે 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 કરી બધા. એક હારે કરી તો યુટ્યુબ આખું સેટિંગ વીખી નાખશે બધું મારું. પ્રાઇવેટમાં રાખશો તો વાઇબ નહીં મળે. ઓકે ભાઈ.
કેમ મશીન ચાલુ નથી કરતા?
હા,
મશીન ચાલુ નથી કરતા કેમ?
નથી, હમણાં બધી બનાવવી પડે એમ છે.
આવું ઉનાળો છે, હવે બનાવો તો.
એમાં શું છે, વાત હાલે છે મશીનની દેવા. હા, પ્રાઇવેટમાં રાખશો તો વાઇબ. હવે આ લાઈવમાં પણ લોકો આવતા થયા.